તો હેલો એવરીવન, તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આપણા વિડીયો કેવા આવે છે થોડું કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, બાકી મોજમાં રહેજો ને મજામાં રહેજો, સમજ્યા? અને છેલ્લે સુધી આપણો વિડીયો જોતા રહેજો. અને અત્યારે જો આપણે આવ્યા દવાખાને, કારણ કે આપણને થોડીક મજા નથી, મટતો જ નહીં તાવ, સમજ્યા? તો અત્યારે જો આપણે અહીં દવાખાને આવ્યા હતા, તો રિપોર્ટ બિપોર્ટ કરાયો આપણે લોહીનો. તો અહીંયાથી લોહી લીધું આપણને, જો અહીંયાથી. તો હજી કલાક કીધું, કલાક પછી રિપોર્ટ આવશે, પછી દવા બવા લઈને પછી આપણે જાશું. કાંઈ પાણી ન પી એક તો પાણી પી જ નાખતો, કારણ કે અંદર ગળામાં દુખે મને. તો ખાવાની વાત તો દૂર છે, કાલનું એવું થઈ ગયું હોય મને. હજી અહીંયા ઘણા કલાક પછી હમણાં આપણે હિલા જાય રિપોર્ટ બિપોર્ટ લઈને. તો ગાઈસ, દવાખાનેથી આપણે આવી ગયા છીએ ને રિપોર્ટ ને એવું કરાવ્યું. હજી એકદાન જવાનું હોય આપણે રિપોર્ટ કરાવવા માટે. તો આપણને થઈ ગયું હે ડેન્ગ્યુ, સમજ્યા? તો દવાને એવું લઈને આવ્યા છીએ ને અત્યારે જો આરામ કરવાનું કીધું હોય મને મને ક્યાંય કામે બામે જાતો નહીં. મેં કાંઈ વાંધો નહીં, ગળું બળું દુખે આપણને, હજી કાંઈ ખાઈ નથી શકતો, ખાવ એટલે અંદરથી બળે એ બધું, સમજ્યા? તો આ તો હમણાં મળીએ.